નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણી સાથે મુંબઈથી વરિષ્ઠ તંત્રી જનક શાહ જોડાયા છે. જનક શાહ વેપાર, ઉદ્યોગ અને વિશ્વના પ્રવાહોના જાણકાર છે અને ટ્રમ્પભાઈએ, અમેરિકાના રાષ્ટ્રપતિએ નરેન્દ્ર મોદી સાથે, આપણા માનનીય વડાપ્રધાન સાથે એમને વાંકું પડ્યું છે, એટલે એમણે 50% ટેરિફની જાહેરાત કરી દીધી છે. ભારતની નિકાસ એ અમેરિકામાં એટલી મોંઘી થઈ જાય એવા સંજોગો એમણે નિર્માણ કર્યા છે. કેટલાક ઉદ્યોગો આપણા એ છે ને એમને મરણતોલ ફટકો પડે એવી કોશિશમાં ટ્રમ્પભાઈ છે. છતાં ટ્રમ્પભાઈના ઈરાદાઓ એ બહુ સફળ થાય એવું આપણે માનતા નથી. જો માન્ય વડાપ્રધાન વૈકલ્પિક નિકાસના સ્ત્રોત શોધી કાઢે બીજા દેશોમાં નિકાસ વધારવાની દિશામાં, તો મને લાગે છે કે 40 બિલિયન ડોલરનો આપણને જે વર્ષે ફાયદો થાય છે અમેરિકા સાથેના વેપારમાં, એ ભરપાઈ થઈ શકે. આજે જનકભાઈની સાથે જ્યારે હું વાત કરી રહ્યો છું ત્યારે મને લાગે છે કે આપણું શેર બજાર અને એના પ્રવાહો, રિઝર્વ બેંક એ કઈ રીતે રૂપિયાને ટકાવી રાખવાની કોશિશમાં છે એની પણ જનકભાઈ વાત કરવાના છે. સાથે સાથે બ્રિક્સના દેશો એમને તોડી નાખવા માટે ટ્રમ્પભાઈએ જે ખેલ કર્યા છે એ ખેલ એ ચીન અને રશિયા અને ભારત અને બ્રાઝિલ એના થકી એ સફળ ન થાય એ દિશામાં હું તો એવું માનું છું કે આપણે પગલા ભરવા જોઈએ અને ભરાઈ રહ્યા છે. એટલે જનકભાઈ આના વિશે વધારે પ્રકાશ પાડશે. જનકભાઈ, આપનું સીધું ને સટમાં સ્વાગત છે. અને આજની પરિસ્થિતિ શું છે? કારણ કે ટ્રમ્પભાઈ તો ભારતને પરેશાન કરવા માંગે છે અને મને લાગે છે કે જ્યારે ચૂંટણી ચાલી રહી હતી નવેમ્બર 2024માં, એમની ચૂંટણી એમની વિરુદ્ધમાં કમલા હેરિસ ચૂંટણી લડી રહ્યા હતા, ત્યારે નરેન્દ્ર મોદી ત્યાં ગયા હતા અને કમલા હેરિસને મળ્યા હતા. પરંતુ ટ્રમ્પભાઈએ જે ટ્વીટ કર્યું હતું કે "My friend Narendra Modi is coming to meet me", અને છતાં નરેન્દ્ર મોદીને એમ હતું કે કમલા હેરિસ જીતશે એટલે એ ટ્રમ્પભાઈને મળ્યા નહોતા. એટલે ઘિન્નાયેલા ટ્રમ્પભાઈ હવે નરેન્દ્ર મોદીનું અપમાન કરવા માટેની એકેય તક છોડતા નથી. નરેન્દ્ર મોદી સાથેના એમના સંબંધો કથળ્યા છે અને એના દુષ્પરિણામો ભારતે ભોગવવા પડે એવા સંજોગો નિર્માણ થયા છે. એ સંદર્ભમાં હવે એમણે જે ટેરિફ વોર શરૂ કરી છે એની કેવી અસરો પડશે, આપણા બજાર ઉપર કેવી અસર પડી રહી છે અને બાકી આયાત નિકાસના વેપાર ઉપર પણ કેવી અસર પડશે, એના વિશે જનકભાઈ આપણી સાથે વાત કરવાના છે. જનકભાઈ, આપનું સ્વાગત છે. Over to you.
સૌથી પહેલા હરિભાઈ, આપને અને દર્શકોને વંદન. આપે આમંત્રણ આપીને મને અહીંયા ફરી બીજી વાર તક આપી છે એ માટે આભાર. આપણે અગાઉના એપિસોડમાં જે ટેરિફની બાબતમાં ચર્ચા કરી, એટલે એ ચર્ચાને આપણે રિપીટ નહીં કરીએ કે કયા કયા સેક્ટરને અસર થશે અને તે કઈ કંપનીને અસર થશે. એટલે હવે આપણે સ્ટેટ બીજો જે બોમ્બ ફોડ્યો છે ગઈકાલે, એનાથી શરૂઆત કરીએ. હવે ગઈકાલે એમણે જે બીજો બોમ્બ ફોડ્યો કે ભાઈ, તમે રશિયા સાથેની જે આ નિકાસ એ કરો છો, આયાત ક્રૂડ ખરીદો છો, એ તમે બંધ ના કર્યું, બરાબર? હવે એમણે આપણને 24 કલાકની મહેતલ આપેલી કે ભાઈ, 24 કલાકની અંદર જો તમે આ બંધ નહીં કરો તો હું તમારી પર સબસ્ટેન્શિયલ પ્રકારનો એક ટેરિફ નાખી દઈશ. હવે આપણે તો કોઈ સંજોગોમાં બિલકુલ ઝૂકવા તૈયાર હતા જ નહીં. આપણે નક્કી કર્યું કે ભાઈ, આપણે ઝૂકવું નથી. એટલે એમણે એના કયા પ્રમાણે ગઈકાલે રાત્રે સાંજના ટાઈમે એમણે બીજો એક 25%નો ટેરિફ નાખી દીધો. હવે આ ટેરિફ જે છે એ એની વિન્ડો છે 27 તારીખની, એટલે આ જે ટેરિફ જે કાલે જાહેર કર્યો છે એનો અમલ થશે 27 તારીખથી. અને જે અગાઉનો જે 25% ટેરિફ હતો એ આજે રાત્રે, ગઈકાલ રાત્રે એટલે 12 વાગ્યાથી અમલી પણ બની ગયો છે. હવે જે આ જે વધારાનો 25% જે નાખ્યો ગઈકાલે, એ એના માટેનું કારણ છે કે 27 તારીખ રાખવાનું એનું મૂળ કારણ એ છે કે એ પોતે એણે પણ જાહેરાત કરી છે કે વચ્ચેના ગાળાની અંદર જો તમે આ બંધ કરશો તો હું આ પાછો ખેંચીશ. એટલે તમને એક ધમકી બી આપીને ગાજર બી આપી, બે લટકાવી દીધું કે ભાઈ, જો આ હજુ આ તમને નાખું છું ખરો, પણ હજુ તમને તક છે કે 27 તારીખ સુધી તમે વિચારી જુઓ, જો તમારે બંધ કરવું હશે તો આ 25%માંથી બચી જશો. હવે આજે 25%ની જે પહેલી જે ટેરિફ નાખી છે એમાં ટ્રાન્ઝિટ પીરિયડ જે હતો એ ટ્રાન્ઝિટ પીરિયડ હતો એ 7 તારીખ સુધીનો હતો. હવે એ ટ્રાન્ઝિટ પીરિયડનો વધારીને 17 તારીખ કરી. 17 તારીખ કરી એટલો અર્થ થયો કે જો તમારું 31 પહેલા તમારો કોન્ટ્રાક્ટ સાઇન થઈ ગયેલો હશે અને એ તમે શિપમેન્ટ અહીંથી કર્યું હશે રવાના, તો તમને જે 7 તારીખ પહેલા જે પહોંચાડવાની તક હતી એ હવે તમને લંબાવીને 17 તારીખ કરીએ. ગઈકાલે એમણે એનાઉન્સમેન્ટમાં મૂક્યું છે કે ભાઈ, આ 17 તારીખ કરવું છે, એટલે એક આ ટ્રાન્ઝિટનો રાહત આપી છે. હવે આ જે નાખ્યો છે હવે એની પાછળની મકસદ તો બહુ ક્લિયર છે કે એમને બે વસ્તુ એના મગજમાં છે. એક વસ્તુ એ છે કે તમે રશિયાને ફાયદો કરાવીને એના પૈસા યુક્રેનમાં વપરાય છે એ નહીં કરો. બીજું, તમે લઈને પછી પ્રોફિટ કરો છો એ બંધ કરો. આ બે એની એ છે. ત્રીજી એની જે એક જે છે સ્ટ્રેટેજી કે તમે હવે તમારી વિદેશ નીતિ જે છે એ રિયલાઇન કરો. રિયલાઇન કરવા માટે એનું એવું કહેવું છે કે તમે હવે પ્રો રશિયાના બદલે પ્રો અમેરિકા નીતિ કરો. જો તમે આ રિયલાઇનમેન્ટ કરશો તો બી હજુ તમારા માટે દ્વાર ખુલ્લા છે. એટલે હવે તમને એક તક એવી આપી છે કે 20મી તારીખે અમે આવીએ એ વખતે જો તમે કરવા માંગતા હો અમારી સાથે ટ્રેડ ડીલ, તો આપણે એટલી ગીવ એન્ડ ટેક કરી અને ટ્રેડ ડીલ કરીએ. આટલી એની એનાઉન્સમેન્ટો આવી. હવે આપણી પાસે, ભારત પાસે, મોદી સરકાર પાસે ત્રણ વિકલ્પ હતા. એક વિકલ્પ એવો હતો કે ભાઈ આપણે રિટાલિએટ કરીએ, બરાબર? હવે રિટાલિએટ કરીએ તો એને પાછું કહ્યું છે કે જો તમે રિટાલિએટ કરશો તો હું પણ રિટાલિએટ કરીશ, એટલે 50 ના 100 કરીશ કે 75 કરીશ. એટલે એ રૂલ્ડ આઉટ થઈ ગઈ કે રિટાલિએટ આપણે કરવું નથી. બીજી એક ઓપ્શન એવો હતો કે ભાઈ તમે બેકઆઉટ કરો, બરાબર? કે ભાઈ નહીં, અમે તો કોઈ સંજોગોમાં આ વસ્તુ સ્વીકારવા તૈયાર નથી ને અમારે 20મી તારીખની મિટિંગ જ કરવી નથી, તમારી સાથે સંબંધો જ રાખવા નથી. આ બીજો ઓપ્શન હતો. ત્રીજો ઓપ્શન એવો હતો કે આપણને બ્રાઝિલ પછી આપણે બીજા દેશ છીએ કે જેમાં આપણને 50% નાખી છે. પહેલા 50% બ્રાઝિલ પર નાખી છે અને બીજી આપણને આપણી પર નાખી છે. તો બીજો ઓપ્શન આપણી પાસે એ પણ હતો કે આપણે બ્રાઝિલ સાથે વાતો કરીએ અને બ્રાઝિલ અને આપણી સાથે એક કરી યુનાઇટેડલી આપણે બે દેશો, કારણ કે બીજા બધા દેશોને આપણે કરતા ઘણી ઓછી છે. એટલે આ એક ત્રીજો વિકલ્પ હતો. હવે આપણે રાત્રે 10 વાગ્યા સુધી ભારત સરકારનું શું રિએક્શન હોય છે જોયું અને ભારત સરકારનું જે MEA છે એણે જાહેર કરી દીધું કે આ બહુ રિઝનેબલ નથી, અનવોરન્ટેડ છે, એ બધું કહ્યું. અને બીજું એ પણ કીધું કે ભાઈ અમે નેશનલ ઇન્ટરેસ્ટ, અમારા નેશનના ઇન્ટરેસ્ટને ધ્યાનમાં લઈને બધું કરશું, બરાબર? એટલે આપણે બે વસ્તુ ક્લિયર કરી નાખીએ કે રિટેલિએટ કરવું નથી કે પછી આપણે કોઈ પણ જાતનું એ ઝૂકવું નથી અને સામે પક્ષે અમારા ઇન્ટરેસ્ટને અમે ધ્યાન રાખશું. સામે આપણે તૈયારી રાખેલી જ હતી કે ભાઈ આપણો પ્લાન બી તૈયાર રાખવાનો કે ભાઈ આ ધારો કે બીજી વાર પણ વોર કરે તો શું કરશું. તો એના અનુસંધાનમાં આપણે આપણા જે NSA છે ગોબલને, એને તો એને આપણે રશિયા મોકલી દીધા અને એની સાથે વાટાઘાટો ચાલુ કરી દીધી છે. પછી જયશંકર બી જશે, પછી આપણે મોદી સાથે પણ મિટિંગ થશે. તો આ એક પ્રકારનું આપણું બીજું ઓપ્શનલ જે છે રશિયા સાથેનું રીઅલાઇનમેન્ટ આપણે એ રીતે કરવું કે ભાઈ રશિયા સાથે વધારે આપણે ટ્રેડ ડીલ કરીએ અને અમેરિકા સાથેના ટ્રેડ ડીલ ઓછા કરીએ. હવે આ વસ્તુ તો એને કોઈ પણ સંજોગોમાં વધારે એ પ્રોવોક થશે, બરાબર? હવે આપણને એમનો હેતુ તો પ્રોવોકેશન કરવાનો છે, પરંતુ આપણે ભારતે કોઈ પણ સંજોગોમાં પ્રોવોકેશન થયું નથી, કર્યું નથી. અને વિદેશ નીતિમાં કોઈ કોઈનો ફ્રેન્ડ જ નથી હોતો, કોઈ પણ કોઈનું ઇમોશન નથી હોતી. વિદેશ નીતિમાં હંમેશા બંને દેશો જે છે એ પોતાના ઇન્ટરેસ્ટને ધ્યાનમાં લેતા હોય છે અને પોતાના ઇન્ટરેસ્ટને ધ્યાનમાં લઈને જ કરતા હોય છે. એટલે અહીંયા જે રીતે ટ્રમ્પ એ બોલ બચ્ચનગીરી કરે છે એવી બોલ બચ્ચનગીરી આપણે ત્યાં કરી નહીં, અને આપણે સ્ટેટ આપણું શું કરવું છે નક્કી છે, બરાબર? નાખો કાપી નાખો એવી આપણી અંદરની વૃત્તિ હોય, પણ બહાર તો એવું જ બતાવવું પડે કે ના ના તમે તો મારા ખાસ છો. તો આ એક આખી ડિપ્લોમેસી જે કહેવાય ને કે અંદર અંદર હૃદયમાં જે હોય એ બહાર ના આવવું જોઈએ, એ ડિપ્લોમસીથી આપણે કામ કરી રહ્યા છીએ અને આગળ વધી રહ્યા છીએ. હવે 50%ની ટેરિફ જે છે એ આપણા નિકાસકારોને કોઈ પણ સંજોગોમાં પરવડે એવી છે જ નહીં, એટલે વાયેબલ જ નથી. એટલે આ એક મોટો પ્રશ્ન આવે કે ભાઈ 50%ની શું કરવું? તો હવે એક બે વસ્તુ છે કે આનું લોંગ ટર્મમાં આપણે ગમે તેટલું એકબીજાની સામે કહીએ કે ભાઈ આમ કરીએ તેમ કરીએ, પણ અલ્ટિમેટલી તમારું બાવડું મજબૂત હોય ને તો તમને સામેથી લોકો નમાવવાના છે. એટલે બે વસ્તુ કરવી પડે. એક તો આપણી નિકાસ જે છે ને એની ક્વોલિટેટિવ અને કોમ્પિટિટિવ, આ બે બનાવવી પડે. જો આપણી નિકાસ કોમ્પિટિટિવ હશે તો પણ આપણે બજાર અસર કરશું, અને ક્વોલિટેટિવ હોવી જોઈએ. હવે આ બેની અંદર બીજા બધા દેશોની જ્યારે 15થી 20%ની આસપાસ છે અને આપણી જ્યારે 50% હોય ત્યારે કોમ્પિટિટિવ બનાવવાનું તો બહુ મુશ્કેલ પડે, બરાબર? એટલે આ એક આપણા માટે પડકાર છે. અને બીજો પડકાર એ છે કે આનાથી આપણા નિકાસકારોને જે ફટકો પડે, આપણી ડિમાન્ડ ઘટે, ડિમાન્ડ ઘટે એના કારણે એમને માણસોને બેકાર કરવા પડે, લે ઓફ આપવા પડે. હવે એનાથી પણ એક આપણી રોજગારી પર અસર થાય, કારણ કે મોટા પાયા ઉપર આપણી 86 બિલિયન ડોલર જેટલી જે નિકાસ થતી હોય એમાં જે સેક્ટરો આની અંદર ઇન્વોલ્વ થયેલા છે એ સેક્ટરોએ તો ઓલરેડી રજૂઆત કરી દીધી છે કે ભાઈ જો અમે આ પરિસ્થિતિમાં અમે ચલાવી શકશું નહીં અમારા યુનિટો, કાં તો સરકાર અમને કોઈ મોટું પેકેજ આપે, કાં તો પછી અમારે અનએમ્પ્લોયમેન્ટ લાવવી પડશે. એટલે સરકાર પાસે પણ અનએમ્પ્લોયમેન્ટ લાવવાનું પોસાય એવું નથી. એટલે આ વસ્તુમાં કોઈ પણ સંજોગોમાં ઉશ્કેરાટમાં કોઈ નિર્ણય લઈ શકાય એવો નથી અને લેવો પણ ના જોઈએ, કારણ કે વિદેશ નીતિ છે ને એ કે પાનના ગલ્લા ઉપર ઉભા રહેલા માણસો નક્કી ના કરી શકે, કારણ કે એ આપણે બહુ ઉચ્ચ સ્તરના લોકો હોય જે એકદમ અનુભવી હોય એ લોકો જ કરે અને એ પ્રકારનું બધું ચાલે છે. તો આ આપણી જે ગઈકાલની જે પરિસ્થિતિ થઈ એના ઉપરની આપણી એક સમીક્ષા આપણે અત્યાર સુધી કરી. હવે બીજા પોઈન્ટમાં જઈએ તો
આપણા બજાર ઉપર શું અસર થાય?
હા, આપણા બજાર ઉપર છે ને એકચ્યુઅલી સરપ્રાઈઝ થઈ નહીં. એટલે જે અગાઉથી 24 કલાકની જે એણે જાહેરાત કરી દીધી એના લીધે માર્કેટ એક મેન્ટલી પ્રિપેર થઈ ગયેલું હતું અને જે અપેક્ષા હતી કે ભાઈ ઘટાડો મોટો આવશે, એવો ઘટાડો આવ્યો જ નહીં. ઓન the contrary, આજે 75 પોઈન્ટ નિફ્ટી ડાઉનથી ખુલ્યું અને પછી ધીરે ધીરે ઇમ્પ્રુવ થયું. એવું રૂપિયા ઉપર બી છે. એટલે જે પ્રકારની જે આપણે ધારણા હતી કે આ ટેરિફ વોર છે, બોમ્બ છે, ત્યાંથી માર્કેટ ક્રેશ થઈ જશે, બરાબર, એ પહેલા વખતે પણ થયું નહીં અને આજે પણ થયું નથી. એટલે એક મારે નિખાલસપણે સ્વીકારી લેવું જોઈએ કે ગઈ વખતના એપિસોડમાં મેં કહ્યું હતું કે ભાઈ આપણું નિફ્ટી 500 પોઈન્ટ ઘટશે, પણ એ અનુમાન આપણું ખોટું પડ્યું. અને આજે તો સ્પષ્ટ
પણ એ 250 તો ઘટ્યું જ હતું ને એ વખતે.
250 ઘટ્યું હતું, હા, 250 ઘટ્યું હતું, પણ પછી ધીરે ધીરે એ રિકવર થતું ગયું હતું. એટલે પહેલો તો એનો, હા, એ પછી એનું આગળ ના વધ્યું, 250 થી 500 ના થયું, 400 ના થયું, 350 ના થયું, પણ ધીરે ધીરે પાછું થઈને 70 70 80 પર આવી ગયું.
એ તો અપ્સ એન્ડ ડાઉન આવ્યા.
એવું આજે પણ માર્કેટની અંદર જે એકદમ જે કે પેનિક નથી થયું, પેનિક કોઈ જાતનું ખુલ્યું છે પણ એટલું બધું નોર્મલ 75-80 પોઈન્ટ તો નોર્મલ સંજોગોમાં પણ ખુલે છે અને વધે છે. રોજની 100 પોઈન્ટની નિફ્ટીની પ્લસ માઇનસ તો એક રૂટીન પ્રકારનું છે, એટલે કોઈ માર્કેટ ઉપર કઈ બહુ મોટી અસર એની દેખાતી નથી. આ એક વાત થઈ. હવે બીજી એક વાત કરીએ તો આપણી પાસે WTO નો પણ વિકલ્પ ઊભો હતો કે ભાઈ કાયદેસર રીતે જોવા જઈએ તો WTO ના રૂલ પ્રમાણે આ નાખી શકે નહીં, તો આપણે WTO પાસે પણ જઈ શક્યા હોત, તે પણ વિકલ્પ આપણે પસંદ નથી કર્યો. એ એક પણ આમાં મુદ્દો છે કે આપણે WTO માં પણ જવું નથી. પછી બાકીનું હવે જે છે એ છે કે આપણે વેટ એન્ડ વોચ કરવાના મૂડમાં રાખ્યું છે કે ભાઈ તેલ જુઓ, તેલની ધાર જુઓ અને રાહ જોઈએ. તો આ પરિસ્થિતિ આજની તારીખમાં ટેરિફની લગતી છે.
પણ આની એટલે ટ્રમ્પભાઈ પોતાની મનસ્વી રીતે બધી જે વાતો કરે, જેમ કે ધારો કે સ્વિટ્ઝરલેન્ડ ઉપર એણે જેને ટેરિફ વધાર્યા તો સ્વિટ્ઝરલેન્ડના પ્રેસિડેન્ટ ઇમિડિયેટલી ટ્રમ્પભાઈને મળવા માટે ભાગ્યા. પણ ચાઇનાને જ્યારે એ બતાવવાની કોશિશ કરે છે ત્યારે ચાઇનાથી તો એ હજુ ડરે છે. કારણ એવું છે, તમને ખ્યાલ છે કે તાઇવાનના પ્રેસિડેન્ટ એ છે ને અમેરિકામાં ન્યુયોર્ક અને ડલાસ જવાના હતા, એ છે ને એને અમેરિકાના પ્રેસિડેન્ટે કહી દીધું કે ભાઈ હમણાં નહીં આવતો, અમારે ચાઇના સાથેની મંત્રણાઓ ચાલે છે, એના ઉપર એડવર્સ ઇફેક્ટ થશે. એટલે પેલા એ છે ને એનો અમેરિકાનો પ્રવાસ રદ કરી દેવો પડ્યો. એટલે ચાઇનાથી તો એ હજુ ડરે છે એવું તો લાગ્યા વિના રહેતું નથી.
જો હવે બહુ ક્લિયર છે કે ચાઇનાની સામે જ્યારે પહેલી વખત ત્યારે ટેરિફ નાખી, બરાબર, ત્યારે એણે કીધું કે તમારી 50 તો મારી 100.
તમારી 100 તો મારી 125. એટલે એ જે ચાઇનાનો જે એક મિજાજ છે, ચાઇનાની જે કેપેસિટી છે રિટેલિએટ કરવાની, કમસે કમ એ રિટેલિએટ કરવાની કેપેસિટી ભારતની નથી. એ જાણે છે, એ પોતે બી જાણે છે કે ભારત રિટેલિએટ કરી શકે એમ નથી, બરાબર. બીજું, ભારતે એક જેને કહે ને કે ભાઈ રિટેલિએટ તો દૂરની વાત છે, પણ કડક શબ્દોની અંદર સ્ટેટમેન્ટ પણ બહાર પહેલી વખત બી બહાર નથી પાડ્યું. જો એમણે પહેલી વખત બી કીધું નેશનલ ઇન્ટરેસ્ટને ધ્યાનમાં લઈશું, આ વખતે પણ કીધું નેશનલ ઇન્ટરેસ્ટમાં ધ્યાનમાં લઈશું. એટલે નેશનલ ઇન્ટરેસ્ટમાં તમે ધ્યાનમાં લો બરાબર છે, પણ તમે આમાં છે ને કે ભાઈ આપણે કરડીએ નહીં, બરાબર, તો ભસવું તો જોઈએ.
બરોબર, પણ ફૂફાડો રાખો,
હા, એટલે ફૂફાડો મારવો જોઈએ ને કમસે કમ, ભલે તમે એને કરડી ના જાઓ બધું બરાબર, પણ થોડો ફૂફાડો માર.
પણ એ મોદીમાં તાકાત નથી.
એ ફૂફાડો મારવાની કેપેસિટી નથી અને ઈચ્છા પણ નથી. બે વસ્તુ છે, ઈચ્છા હોય તો થઈ શકે, પણ ઈચ્છા જ નથી. એટલે બહુ ક્લિયર છે કે મોદી કોઈ પણ સંજોગોમાં ટ્રમ્પની સામે લાલ આંખ કરી શકે એવી પરિસ્થિતિ છે જ નહીં, બરાબર. હવે જે પરિસ્થિતિ છે એ વસ્તુ ક્લિયર છે કે આપણે નીચી મૂડીએ જ બેસીને કામ કરવાનું છે અને નીચી મૂડીએ બોલ્યા ચાલ્યા વગર શાંતિથી આપણે એની સાથે બોલી બગાડવું નથી, સંબંધ બગાડવો નથી અને બીજો વિકલ્પ ઊભો ના કરીએ ત્યાં સુધી જેટલી લાતો મારે એટલી ખાઈ લેવાની છે, બરાબર. તો હવે
આ વેપારી બુદ્ધિ થઈ.
આ વેપારી બુદ્ધિ છે કે હવે આપણને બીજો ના મળે ત્યાં સુધી હવે આનાથી ચલાવો, એના જેવી વાત છે.
રાઈટ. જનકભાઈ, મને એટલે આ તો આપણે જ્યારે ક્લોઝિંગ કરીએ છીએ ત્યારે એવું થાય છે કે અમેરિકામાં લગભગ 25 લાખ કરતા પણ વધારે ભારતીય મૂળના લોકો છે, કદાચ એનાથી વધારે છે. પણ એમના જે સંગઠનો છે, જે મોદી મોદી કરે છે અથવા રાહુલ રાહુલ કરે છે, આ સંગઠનો એમની હેસિયત નથી બતાવી શક્યા કે ટ્રમ્પભાઈ ભારત ઉપર આ પ્રકારના ટેરિફ નાખે તો એનો એ વિરોધ કરી શકે. મને આ એક જરા આશ્ચર્ય થઈ રહ્યું છે. જે લોકો બહુ બટક બોલા હતા, મોદી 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 મોદીના નારા લગાવતા હતા, એ પણ જેને પૂંછડી જાણે બે પગની વચ્ચે નાખીને બેઠા છે અને રાહુલ ગાંધીને એના નારા લગાવતા હતા. એટલે ઓવરસીઝ કોંગ્રેસ વાળાઓ જે છે, જ્યાં રાહુલ ગાંધીના કાર્યક્રમો યોજાતા, એ લોકો તરફથી પણ હજી સુધી એવું કોઈ નિવેદન નથી આવ્યું કે ટ્રમ્પભાઈની વિરુદ્ધમાં કે ભાઈ ના, તમે ભારત ઉપર ટેરિફ ન નાખો. એમના થોડાક જે ભારતીય મૂળના જે સાંસદો છે એ બોલ્યા છે, પણ એ તો એમની પાર્ટીને અનુરૂપ હોય.
એ કંઈ ત્યાંના સંગઠનોને અનુરૂપ નથી, પણ મને લાગે છે કે આ એક બહુ ગંભીર બાબત છે. અમેરિકાની પ્રજા સ્વાર્થી પ્રજા છે અને એમાં છે ને ભારતીયો પણ જે અમેરિકન નાગરિકો છે એ પણ સ્વાર્થ પ્રેરિત છે એવું બહુ સ્પષ્ટપણે આપણને જોવા મળે છે. એના ઉપર આપણે આના પછીનો પણ એક એપિસોડ કરવાના છીએ. એટલે મને લાગે છે કે આપણને ખૂબ વ્યથા થાય એવી વાત છે કે જ્યારે ભારત સંકટમાં છે ત્યારે અમેરિકામાં વસતા ભારતીય મૂળના લોકો એ ભારતને માટે મૌન ધારણ કરી રહ્યા છે. પછી એ રાહુલ રાહુલ કરનારા હોય કે મોદી મોદી કરનારા હોય, મને લાગે છે કે આ ખૂબ ગંભીર બાબત છે. જનકભાઈ.
જો પહેલગાંવ વખતે રાહુલ ગાંધીએ કહ્યું કે ભાઈ તમે જુઠ્ઠો છે ટ્રમ્પ એવું બોલો, બરાબર? તો એમણે બોલ્યા નહીં કે એ બોલ્યા નહીં કે ભાઈ ટ્રમ્પ જુઠ્ઠો છે, બરાબર? એમણે એમ કીધું વિશ્વના બધા દેશો સાથે મારે કોઈએ મને પ્રેશર કર્યું નથી, પણ વિશ્વના બધા દેશોમાં ટ્રમ્પનું નામ તો બોલો, નામ બોલવામાં તમને શું વાંધો આવે છે? તો એ બોલતા નથી કે ભાઈ બરાબર. એ ગાણું 35-33 વખત સુધી ચાલુ રાખ્યું છે, બરાબર?
યસ
એવી રીતે આપણા અહીંના હોય કે ત્યાંના હોય, ભક્તો જે છે ને એ ભક્તો આંખે પટ્ટી મારીને બેઠેલા છે. એટલે એટલા અંધ ભક્ત થઈ ગયા છે કે મોદી કરે ને એટલે કમ્પ્લીટ સાચું જ છે અને સારું જ છે, અને એની બાબતમાં કોઈ જેને કહેવાય ખોટું કરી જ ના શકે એ પ્રકારની એક ગ્રંથિ ક્લોઝ ડોર માઇન્ડ છે ને, ક્લોઝ ડોર માઇન્ડ થઈ ગયેલું છે. હવે એમાં દરેકના પોતપોતાના જેને કહેવાય ને કે ભાઈ ત્યાંના જે નોન રેસિડેન્ટ ઇન્ડિયન છે એ લોકોના પોતાના કેટલાક વેસ્ટેડ ઇન્ટરેસ્ટ પણ હોય છે. એ વેસ્ટેડ ઇન્ટરેસ્ટના કારણે પણ ખુલ્લમ ખુલ્લું આ બોલી શકતા નથી, અને બીજા અનેક કારણો જે હોય એ પણ એની સાથે છે કે ભાઈ આપણે જો આપણને અહીંથી ડિપોર્ટ કરી નાખશે તો બી આપણને તકલીફ થશે, બરાબર? એટલે એ બી આખા પ્રોબ્લેમ તો છે જ એ લોકોને કે ભાઈ આપણને સિટીઝનશીપમાં એ કરશે, બીજા રીતે કરશે, ભારતના નાગરિક તરીકે અહીંયા અમેરિકન નાગરિક તરીકે તમને બી કાઢી મૂકી શકે, ભલે નાગરિકત્વ મળ્યું હોય તો બી ઘણા બધા નિયમો ચેન્જ કરી અને કરે છે. પ્લસ હવે એટલે એ બધું જેને કહેવાય ને કે ત્યાંના હવે તમારે જ્યાં રહેવું હોય ને ત્યાં આગળ વેપારી માણસો હોય કે કોઈ અહીંથી જે ગયા છે ને એ કોઈ અમેરિકા પ્રત્યેની લાગણીના કારણે કોઈ ગયા નથી, બરાબર? પોતપોતાના સ્વાર્થ માટે ગયા છે. હવે એ પોતાનો સ્વાર્થ ત્યાં છે રહેવામાં, કમાવામાં કે એમનું ગુજરાન ચલાવવામાં. હવે એ ત્યાં રહી અને એની સરકાર સામે આંખ ખોલી શકે એવી હિંમત પણ બધાની ના હોય અને છે પણ નહીં. એટલે આ બધી પરિસ્થિતિ છે ને વાસ્તવિકતાઓ છે બધી જે છે કે ભાઈ આપણે નોકરી કરવી હોય અને બહુ ગરજ હોય, સાંજે દૂધ લાવવાના પૈસા ના હોય તો શેઠ કેમ કરવું પડે, બરાબર? સિવાય કે આપણી પાસે 2 દિવસ ચાલે, 3 દિવસ ચાલે એટલું જો ઘરમાં હોય તો કે કાલથી નહીં આવું. એટલે આ પરિસ્થિતિ પણ જેને કહેવાય ને કે વાસ્તવિકતા પ્રમાણે નોન રેસિડેન્ટ ઇન્ડિયન પણ કરી રહી છે.
જનકભાઈ, આજે તમારી સાથેની ચર્ચામાં વાસ્તવિક પરિસ્થિતિનું જે બયાન કર્યું અને જે માનસિકતા, વેપારી માનસિકતા આપણે દાખવવાની જરૂર છે દેશ તરીકે, પરંતુ માન્ય વડાપ્રધાનના જે ભક્તો છે એ ભક્તોનો સ્વાર્થ જે રીતે છે ને ઉછળી ઉછળીને આવી રહ્યો છે એ આપણે જોઈ શકીએ છીએ. એ લોકો અમેરિકાના નાગરિક બની ગયા પછી એમની નિષ્ઠા અમેરિકા પ્રત્યે છે, ભારત સાથેના સંબંધોની વાતોના ખાલી વડા કરે છે. એ બાબત પણ આપણે જેને આજે બહુ સ્પષ્ટ થઈ જાય છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. આ એપિસોડ ઉપર તમારી કમેન્ટ હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર લખજો અને આપણો એપિસોડ ગમે તો એ સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam subscribe કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. જનકભાઈ, આપ જોડાયા એના માટે આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું.
આપનો દર્શક.